જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી. કુલગામમાં એન્કાઉન્ટરમાં પાંચ આતંકવાદીઓ ઠાર. અથડામણમાં સેનાના બે જવાન ઘાયલ થયા. બેહીબાગના કદેર ગામમાં આ આતંકી છુપાયા હતા. સમગ્ર વિસ્તારમાં સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન. અને આજ મુદ્દે સંવાદદાતા વિજય જોડાયેલા છે. વિજય, જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી.
બિલકુલ, જે પ્રકારે સુરક્ષા દળોએ અત્યારે ઓપરેશન જે હાથ ધર્યું છે તેની અંદર સૌથી મોટી સુરક્ષા છે તે હાથ લાગી છે, કારણ કે અત્યાર સુધીમાં ઓપરેશનની અંદર કુલગામની અંદર પાંચ આતંકવાદીઓ ઠાર મરાયા છે. ઉપરાંત હજી પણ સર્ચ ઓપરેશન સમગ્ર વિસ્તારમાં ચાલી રહ્યું છે. જોકે આ અથડામણની અંદર સેનાના બે જવાન પણ ઘાયલ થયા હતા. આ જે સમગ્ર કેસ છે તે બેહીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવતું જે કદેર ગામ છે કુલગામ જિલ્લાનું, ત્યાં હાથ ધરવામાં આવી હતી. જોકે હાલમાં ચિનાર કોર્પ્સ અને જમ્મુ કાશ્મીર પોલીસ જે છે તેના દ્વારા સમગ્ર વિસ્તારની ઘેરાબંધી કરી લેવામાં આવી છે અને હાલમાં જે કેટલાક હજી પણ આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી છે તેના આધાર પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જોકે આ જે સમગ્ર ઇનપુટ જે છે તે ચિનાર કોર્પ્સને મળ્યા હતા અને ત્યારબાદ કેટલાક આતંકવાદી ગામની અંદર છુપાયાની માહિતી મળી હતી ને તેના આધાર પર જ આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં મોટી સફળતા હાથ લાગી છે. જોકે સેનાનું ઓપરેશન જોતા જ આતંકવાદીઓ અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં સૈનિકોએ પ્રભાવી ઢંગથી જે જવાબી કાર્યવાહી કરી તેની અંદર અત્યાર સુધીમાં પાંચ આતંકવાદીઓ ઠાર મરાયા છે અને હજી પણ પાંચ આતંકી છુપાયા હોવાની વિગતો પ્રાથમિક ધોરણે મળી રહી છે, પરંતુ તેને લઈને પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. ઉલ્લેખનીય બાબત એ છે કે છેલ્લા કેટલાક દિવસોની અંદર જમ્મુ કાશ્મીરની અંદર આતંકી ઘટનાઓ વધી હતી, પરંતુ સુરક્ષા દળો જે ઘાટીની અંદર જે એન્ટી ટેરર ઓપરેશન છે તેને વધુ તેજ કરી દીધું છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.